હવે કલ્પના કરો, તમે એકદમ નાના બાળક થઈ ગયા છો. દીકરાઓ, તમારા જન્મની સાથે જ તમારા મમ્મી પપ્પા તમને જોઈને કેટલીક આશાઓ બાંધે છે કે મારો દીકરો, આ મારી દીકરી મોટી થઈને મારું કહેવું માનશે, અમારું નામ રોશન કરશે, આ મારો દીકરો, આ દીકરી અભ્યાસમાં હોશિયાર બનશે. દીકરાઓ, આવા સપનો તમારા મા બાપે તમારા જન્મ સાથે બાંધી દીધા હતા. દીકરા, યાદ રાખો, તમે સહેજ બીમાર થતા તરત જ તમારા મમ્મી પપ્પાનો જીવ અદ્ધર થઈ જતો. રાત્રે પણ તમને લઈને આ દવાખાને, પેલા દવાખાને, જ્યાં સુધી તમને સારું ન થાય ત્યાં સુધી દોડતા. જો સારું ન થાય તો આ મંદિરે, પેલા મંદિરે જતા. કેટ કેટલી બાધાઓ, કેટ કેટલી મન્નતો માની હશે જેથી તમને સારું થાય. તમારા ચહેરા પર એક સ્મિત, એક ઝલક જોવા માટે તમારા મમ્મી પપ્પા કેટ કેટલું કરતા, આખી આખી રાતો જાગતા. તમારા માતા પિતાએ તમારા માટે કેટ કેટલું કર્યું છે એ બધું યાદ કરો દીકરાઓ, ફીલ કરો. દીકરાઓ, તમારા મમ્મી પપ્પાએ તમને કેટલા લાડ પ્યારથી મોટા કર્યા છે. મા બાપે પોતાના સંતાનની ખુશીઓ માટે દિન રાત મહેનત કરી છે. દરેક મા બાપ પોતાના સંતાનોની ખુશીમાં જ પોતાની ખુશી જોવે છે. દીકરાઓ, હવે કલ્પના કરો, તમે ધીમે ધીમે મોટા થયા તેમ તેમ તમારી જે ઈચ્છાઓ હતી, કઈ વસ્તુ લેવાની, એ પણ એમની પરિસ્થિતિ હોય કે ન હોય છતાં પણ તમને લઈને આપતા, કારણ કે તમારો ચહેરો હસતો રહે, તમે દુઃખી ન થાઓ, તમે સારામાં સારું ભણી શકો એ માટે પોતે રાત દિવસ મજૂરી કરીને તમને ભણાવે છે. દરેક માતા પિતાનું એક જ સ્વપ્ન હોય છે કે પોતાનો દીકરો કે દીકરી હંમેશા જીવનમાં ખુશ રહે, અભ્યાસમાં શ્રેષ્ઠ બને અને જીવનમાં પ્રગતિ કરે. પપ્પા સવારથી ધંધા પર લાગી જાય છે. મમ્મી પણ ઘરની જવાબદારીની સાથે સાથે તમારા પાછળ રાત દિવસ ધ્યાન આપે છે કે જેથી તમે સારું ભણી શકો.
તમારા મમ્મી પપ્પાની બસ એટલી જ આશા છે કે તમે સારું ભણો, સારું રિઝલ્ટ લાવો. યસ my dear, હા દીકરાઓ, દરેક પિતા વિચારે છે કે જે સ્વપ્ન પોતે નહીં પૂરું કરી શક્યા તે પોતાનો બાળક, પોતાનો દીકરો કે દીકરી અવશ્ય પૂરું કરશે. જે આંખમાં આંસુ આવે છે આવવા દો, એ તમારા માતા પિતા પ્રત્યેનો પ્રેમ છે. યસ, ભલે આંખમાં આંસુ આવે, જેટલું રડવું એ રડી લો દીકરાઓ, આ તો તમારા માતા પિતા પ્રત્યેનો પ્રેમ બતાવે છે. દીકરાઓ, હવે તમે જે ભગવાનને માનતા હોય તેમની છબી તમારી નજર સમક્ષ જુઓ અને એ છબી જે ભગવાન છે એમને કોઈ પણ અશબ્દ બોલી જુઓ. હા, તમે સાચું સાંભળ્યું, તમે અશબ્દ બોલી જુઓ. શું તમે બોલી શકશો? ના દીકરાઓ, જે છબીમાં ભગવાન છે, ફોટો છે, એમને તમે નથી બોલી શકતા તો પછી દીકરાઓ તમે આ શું કરી રહ્યા છો? જે આંખમાં આંસુ આવે છે આવવા દો, ભલે આંખમાં આંસુ આવે, જેટલું રડવું એ રડી લો દીકરાઓ. જે માતા પિતાનો આપણા ભગવાન પહેલાં દરજ્જો છે, ભગવાન પહેલાં આપણા માતા પિતા છે, તો તમે એમને ગમે તેમ બોલો છો, તમે એમને રડાવી રહ્યા છો. તમારા ગમે તેમ બોલવાથી તમારા મમ્મી પપ્પાને તમે ધ્યાનથી તો જુઓ કેટલા દુઃખી થાય છે. એમની આંખમાં આંસુ તો જુઓ દીકરાઓ, ફીલ કરો. હવે એવો સમય યાદ કરો કે તમે જ્યારે મમ્મી પપ્પાને ગમે તેમ બોલ્યા હોય, યાદ કરો તમે સામું બોલ્યા હોય, અને જે મા બાપ તમારા ચહેરા પર હાસ્ય લાવવા માટે, સ્મિત લાવવા માટે રાત દિવસ ઉજાગરા કર્યા, આમ તેમ દોડ્યા, દવાખાનામાં દોડ્યા, મંદિરોમાં મન્નતો માગી, અને તમે એમને અત્યારે રડાવી રહ્યા છો દીકરાઓ. સોરી મમ્મી પપ્પા, સોરી. તમારી આંખમાંથી જે દીકરાઓ આંસુ આવે છે એને વહેવા દો. અને દીકરાઓ, આ તમે શું કરી રહ્યા છો અત્યારે? તમે ભણવાના બહાને જુઠ્ઠું બોલીને મોબાઈલ લો છો કે મમ્મી મારે ભણવા માટે મોબાઈલ જોઈએ છે. અને તમે દીકરાઓ શું કરો છો? મમ્મી પપ્પાને ખબર પડતી નથી એટલે તમે મોબાઈલમાં રીલ્સ જુઓ છો, ગેમ રમો છો, ભણવાના બહાને બુકમાં મોબાઈલ મૂકીને છુપાઈને મોબાઈલ જુઓ છો. મમ્મી પપ્પા સાથે આટલું બધું ચીટિંગ, આટલો બધો વિશ્વાસઘાત. જે મા બાપે તમારા પર વિશ્વાસ મૂક્યો તમે એમનો વિશ્વાસ તોડી રહ્યા છો દીકરાઓ, તમે એમને દુઃખી કરી રહ્યા છો. Sorry mummy papa, please forgive me, મને માફ કરો, હવે આવું મારાથી નહીં થાય.
દીકરાઓ, આંખમાંથી આંસુ ભલે આવે, આવવા દો, જેટલું રડવું હોય રડી લો. જે મા બાપે આપણે જન્મ આપ્યો છે, એમને તકલીફો વેઠીને મોટા કર્યા છે, તો આ સમય જોવા માટે જરા વિચારો દીકરાઓ. દીકરાઓ, આપણે તો ખાલી એક જ કામ કરવાનું છે, સારામાં સારું શ્રેષ્ઠ મહેનત કરી એમના હાથમાં એક સરસ સારા ટકાનું રિઝલ્ટ આપવાનું છે કે જેથી એમના ચહેરા પર એક આનંદનો ભાવ જોવા મળે, એક સ્મિત જોવા મળે.
દીકરાઓ, આંખમાંથી જેટલા આંસુ વહે છે વહેવા દો, જેટલું રડવું હોય એટલું રડી લો દીકરાઓ.
દીકરાઓ, હું તમને મોબાઈલ લેવા ના નથી પાડતો. તમે તમારા મમ્મી પપ્પાને પૂછીને દીકરાઓ 10-15 મિનિટ માટે મોબાઈલ લો તો તમારા પર જે વિશ્વાસ છે એ અતૂટ રહેશે કે હા, મારો દીકરો મને પૂછીને કામ કરે છે, પૂછીને મોબાઈલ લે છે અને આપી પણ દે છે. તો દીકરાઓ, હવે એટલું જ ટૂંકમાં કહી દઉં કે આ સુધી જે થયું તે પ્લીઝ મનોમન એક ભાવ પ્રગટ કરો કે મમ્મી પપ્પા, પ્લીઝ સોરી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મેં તમને બહુ દુઃખી કર્યા છે, પણ હવે હું સંકલ્પ કરું છું, તમને વચન આપું છું કે હું મારા દ્રઢ મનોબળથી, સખત મહેનતથી સારામાં સારું રિઝલ્ટ તમારા હાથમાં આપીશ, તમારું નામ રોશન કરીશ. દીકરાઓ, જો સારું ભણશો તો તમારી પેઢી સુખી થશે, પણ તમારી આવનાર પેઢીઓ પણ સુખી થઈ જશે. દીકરાઓ, હવે ઘરે જઈને તરત જ મમ્મી પપ્પાને ભેટી પડો, કાં તો એમના પગમાં પડી જાઓ કે મમ્મી પપ્પા, પ્લીઝ સોરી, મારાથી આ ભૂલ થઈ ગઈ છે, હવે હું ભૂલ નહીં કરું, માફ કરજો. અને હું તમને વચન આપું છું કે હું મારા દ્રઢ સંકલ્પથી હું સખત મહેનત કરીશ, તમારું નામ રોશન કરીશ અને સારામાં સારું રિઝલ્ટ લાવીને તમારા હાથમાં આપીશ, સમાજમાં તમારું નામ રોશન કરીશ. મને માફ કરો, આજ પછી મારાથી આવી ભૂલ નહીં થાય. દીકરાઓ, તમારી આંખમાં જે આંસુ છે એ જ ખરેખર મોટા મોટો એક ચમત્કાર છે દીકરાઓ. તો આજ પછી હવે દીકરાઓ નક્કી કરો કે મારે મહેનત કરવી છે, સારામાં સારું રિઝલ્ટ લાવવું છે, મારા માતા પિતાનું મારું સપનું પૂરું કરવું છે, જેથી આવનારી મારી બધી પેઢીઓ સુખી થઈ જાય. હવે ભગવાનનો આભાર માનો. Thank you God, thank you mummy papa, please forgive me અને મને આશીર્વાદ આપો, હું આગળ પ્રગતિ કરું અને અભ્યાસમાં હું શ્રેષ્ઠ સારું રિઝલ્ટ લાવું. Slowly slowly open your eyes. Thank you God.